આજના મોટા સમાચાર. દિવાળીના તહેવાર દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત અને સુવિધાયુક્ત બનાવવા માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી માર્ગ અને મકાન વિભાગને એકસો ચોવીસ મકાનો માટે સાત હજાર સાતસો સાડત્રીસ કરોડ રૂપિયાની ફાળવણી કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણયના કારણે રાજ્યના રસ્તાઓ વધુ સરળ અને સલામત બનશે. મુખ્યમંત્રીએ રાજ્યમાં ભારે ટ્રાફિક ધરાવતા માર્ગોને ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર તરીકે વિકસાવવા આઠસો નવ કિમીની લંબાઈ ધરાવતા નવ હાઈ સ્પીડ કોરિડોર માટે પાંચ હજાર પાંચસો છોતેર કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. સામાન્ય રીતે ચોમાસામાં ખખડી જતા રસ્તાઓ ક્લાઇમેટ સામે ટકી શકે તે જેથી તેને ટેકનોલોજીયુક્ત બનાવવા માટે અગિયાર એક હજાર એકસો સુડતાલીસ કરોડ રૂપિયાની મંજૂરી દ્વારા કરવામાં આવી છે. આ રકમ હેઠળ બસો એકોતેર કિલોમીટર લંબાઈના વીસ કામો હાથ ધરાશે. આ રસ્તાઓના નિર્માણ best plastic white topping, geo grid, glass grid, cement stabilisation, fly ash અને ગ્રીન ટેકનોલોજી જેવી આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થશે. આનાથી રસ્તાઓ વધુ ટકાઉ, લાંબા આયુષ્ય ધરાવતા અને પર્યાવરણને અનુકૂળ બનશે. રાજ્યના રસ્તાઓની સપાટી સુધારવા માટે આઠસો ત્રણ કિલોમીટર લંબાઈના ઓગણએંસી કામો માટે નવસો છ્યાસી કરોડ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. આ પગલું રાજ્યના રસ્તાઓને વધુ સરળ અને સલામત બનાવશે, જેનાથી મુસાફરોને ઇઝ ઓફ ટ્રાન્સપોર્ટેશનનો લાભ મળશે. એક હજાર ત્રણસો સડસઠ કિલોમીટર લંબાઈના બાર નવા હાઈસ્પીડ કોરિડોર. આ વર્ષના બજેટમાં મુખ્યમંત્રીએ એક હજાર ત્રણસો સડસઠ કિલોમીટર લંબાઈના બાર નવા હાઈસ્પીડ કોરિડોર વિકસાવવાની જાહેરાત કરી હતી, જેમાંથી નવ કોરિડોરના નિર્માણને મંજૂરી આપી છે. આ પ્રોજેક્ટ ગુજરાતના છેવાડાના વિસ્તારો સુધી જ મજબૂત રોડ નેટવર્ક પૂરું પાડશે, જેનાથી રાજ્યના આર્થિક વિકાસને નવી ગતિ મળશે. આ હાઈસ્પીડ કોરિડોરના નિર્માણથી પરિવહન વધુ ઝડપી અને કાર્યક્ષમ બનશે, જેનાથી પીએમ ગતિ શક્તિ યોજના અંતર્ગત લોજિસ્ટિક્સ ખર્ચમાં ઘટાડો થશે અને આર્થિક વિકાસને વેગ મળશે. આ ઉપરાંત મહત્વના શહેરો સાથે ઝડપી કનેક્ટિવિટીથી પ્રવાસન અને વેપાર ઉદ્યોગને પણ પ્રોત્સાહન મળશે. આ પ્રોજેક્ટમાં નીચેના રોડનો સમાવેશ થાય છે. બગોદરા ધંધુકા બરવાળા બોટાદ બાણું કિમી સડસઠ પોઈન્ટ તેતાલીસ કરોડ. બોટાદ ઢસા ચાવંડ અમરેલી બગસરા બિલખા મેદરડા સડસઠ કિમી એકસો અઠ્ઠાવન પોઈન્ટ છ કરોડ. મેદરડા કેશોદ માંગરોળ અડતાલીસ પોઈન્ટ પંચાવન કિમી એક્યાસી પોઈન્ટ આડત્રીસ કરોડ. ઊંઝા પાટણ શિહોરી દિયોદર ભાભર એકસો પાંચ કિમી રૂપિયા આઠસો અઠ્ઠાવન કરોડ. કરજણ ડભોઈ બોડેલી એકોતેર કિમી ત્રણસો એકત્રીસ કરોડ. દહેગામ બાયડ લુણાવાડા સંતરામપુર ઝાલોદ એકસો સડસઠ પોઈન્ટ ચોપન કિમી રૂપિયા એક હજાર પાંચસો ચૌદ પોઈન્ટ એકતાલીસ કરોડ. અમદાવાદ હરસોલ ગાંભોઈ વિજયનગર એકસો તેતાલીસ કિમી રૂપિયા છસો ચાલીસ કરોડ. સંતરામપુરા મોરવા હડફ સંતરોડ પચાસ કિમી રૂપિયા આઠસો સડસઠ કરોડ. સંતરોડ દેવગઢ બારિયા છોટાઉદેપુર ચોસઠ કિમી રૂપિયા એક હજાર બાસઠ કરોડ.